મોરબી જિલ્લામાં હડમતિયા ગામમાં નજીક આવેલ રાજલ ફાર્મમાં સતત 108 દિવસનું મહાભગીરથ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું છે, જેનું 81 દિવસ પૂર્ણ થયા છે. આ ધર્મ કાર્યને સફળ બનાવવા માટે સતત છેલ્લા 2 માસથી આ મહાયજ્ઞના આયોજક વીરપર ગામના કેશુભાઈ વાઘડિયા અને તેમની પત્ની મંજુલાબેન તથા તેમનો પરિવાર જહેમત ઉઠાવી રહ્યા છે. કેશુભાઈ વાઘડિયા અને તેમના પત્ની મંજુલાબેન હરિદ્વાર પાસે આવેલા ભગીરથી આશ્રમના દર્શને ગયા બાદ સંકલ્પ કર્યો કે તેઓ સતત 108 દિવસનું પંચદેવ યજ્ઞનું આયોજન કરશે. આ પંચદેવ એટલે શ્રી ગણેશજી, રાજબાઈ માતાજી, શંકર ભગવાન, વિષ્ણુ ભગવાન અને સૂર્ય ભગવાન. તેમજ હાલમાં ચાલતા આ યજ્ઞના સમયમાં હનુમાનજી મહારાજનું પણ અનુષ્ઠાન કરીને આ 108 દિવસના યજ્ઞનું આયોજન કર્યું છે. આ સેવા કારણે શ્રદ્ધાળુ લોકો અને ભાવિકોનો પૂરો સહકાર મળી રહે છે. દરરોજના માટે હવન વિધિ કરાવવા નવયુગલને આમંત્રણ આપવું પડે, તેમની યજ્ઞ માટેની હાથજોડ પૂજા વિધિ કરાવવી પડે, તે માટે સતત ભૂદેવો આ યજ્ઞમાં ધર્મ કાર્ય કરી રહ્યા છે. GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.